ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના દુધાળા નંબર 2 ગામે મોડી રાતે દીપડી પંચાયતના કૂવામાં ખાબક્યો હોવાની ઘટના સામે આવી હતી. ઘટનાની જાણ થતાં જ શેત્રુંજી વન્યજીવ વિભાગ પાલીતાણા અંતર્ગત મહુવા રેન્જના અધિકારીઓ સ્થળ પર પહોંચી ગયા હતા અને ટીમે પિંજરાની મદદથી દીપડીને સલામત રીતે કૂવામાંથી બહાર કાઢીને સારવાર અને વધુ તપાસ માટે કેબર એનિમલ કેર સેન્ટર ખસેડવામાં આવેલ. દીપડી હાલમાં સુરક્ષિત હોવાનું વન વિભાગ દ્વારા જણાવ્યું હતું.
એ તમે જોજો, તમે જોજો, લપસતા નહીં. નહીં નહીં.
હવે છે ને ઈ તમારે ખેંચી લેવાનું છે આખું બધું બહાર.
નહીં નહીં.